હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે તમારે ધોરણ દસ ની અંદર ધોરણ દસ ની અંદર કયા વિષયનું પેપર હતું? તો કે સંસ્કૃતનું પેપર હતું, બરોબર? તો સંસ્કૃતની અંદર તમારે કેટલા માર્ક્સ આવશે? ભલે ભાષાકીય હોય છતાં પણ, સોરી મિત્રો, એંશી માંથી એંશી માર્ક્સ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આવે છે, તો તમારે કેટલા માર્ક્સ આવશે? ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરો, બરાબર? ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, જેથી તમને આગળ જતા અગિયાર કે બાર ધોરણની અંદર પણ ઉપયોગી સાબિત થઈ શકે. તો આપણે સરસ મજાનું સોલ્યુશન છે એ સંગીતા મેડમે કરી દીધું છે આપણને સોલ્યુશન. તો ચાલો આપણે જોઈ લઈએ. અને ઘણા વિદ્યાર્થી મિત્રો કહેતા હતા કે સર પેપરમાં ભૂલ છે, તો કોઈ ઇશ્યુ નથી મિત્રો, ભૂલ છે તેનું તમે લખેલું હશે તો કદાચ તમને માર્ક્સ છે મળવા પાત્ર થઈ શકે, કારણ કે ઓગણપચાસ નંબરનો જે પ્રશ્ન હતો એમાં ખાસ કોઈ અંડરલાઈન નહોતી, રેખાંકિત કયો શબ્દ છે એ દર્શાવવામાં આવ્યું નહોતું, બરાબર? પણ આપણે એનું સોલ્યુશન પણ કરીશું. તો સરસ મજાનો અનુવાદ છે તો તમને આવડે છે. ખાસ કરીને ત્રીજા પ્રશ્નથી આપણે લઈ લઈએ. હેમચંદ્રાચાર્યને રચિતમ સાહિત્યમ ખાલી જગ્યા વર્તતે લક્ષ શ્લોક પરિમિતમ. તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી, બરાબર? જો મારે વિષય વિજ્ઞાન છે તમને ખબર છે, પણ સંસ્કૃતનું સોલ્યુશન હું તમને કરાવું છું, તમારે તો જવાબથી મતલબ છે હાલમાં, બરાબર? પણ કદાચ મારાથી વાંચવામાં ભૂલ થાય તો it's okay. Okay, ચાલો. જલ પ્રવાહે ગૃહ શિષ્યમ કિમ દર્શ્યતિ? તો એમાં આવશે કાષ્ઠ ખંડમ. ત્યાર પછી છે પાંચમો, ભોજનાનંતે ભોજનાનંતે કન્ય કન્યયા કસ્ય વ્યવસ્થા કૃતામ? તો એમાં આવશે તાંબુલસ્ય. શું આવશે? તાંબુલસ્ય. એટલે પાંચે પાંચ થઈ ગયા. ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા સવાલથી ગુજરાતી ભાષામાં જવાબ આપો, બરાબર? તો એ બહુ ઈઝી હતા, ટૂંકનોંધ પેપર પણ બહુ ઈઝી હતું એમ કહી શકાય. ચલો, ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના જવાબ આપવાના હતા, એ પણ સરસ મજાનું. જો પિતદાસ કીદૃશમ આશિતઃ, તો એ લખ્યું છે જવાબ. જો પિતદાસો નામ પ્રભુત લોભ સુમેદ્ર કંચિત પણિગજનઃ, તો ત્યાં સુધીનો જવાબ શું આવશે? પહેલાનો, એટલે કે પહેલાનો જવાબ એ આવશે. હું રંગ બદલી દઉં છું એટલે ખ્યાલ આવશે. ત્યાર પછી છે કુટનાથ વિગ્રહ વૈશ્ય પ્રતિવેશિકઃ, તો એનો જવાબ અહીંયા સુધી આશિતઃ, તો એનો જવાબ આવશે બી. ત્યાર પછી પાછો રંગ બદલી દઉં. ત્યાર પછી છે કુટનાથ એકદા વિતદાસસ્ય ગૃહ ગૃહમુપગમ્ય અકથ્યત ભો શ્રેષ્ઠનઃ, તો એનો જવાબ આવશે મિત્રો ડી. શું છે જવાબ? ડી. અને એકદા વાળો જે જવાબ છે, એકદા વાળો, એકદા, આ એકદા, એ જવાબ છે સી, બરાબર? આખો અહીંથી છે કુટનાથ અહીંયા સુધીનું એ જવાબ છે ડી. જો આ આ છે ને જવાબ ડી છે, જો આ. એટલે બહુ ઈઝી હતું એમ કયો તો પણ ચાલે, બરાબર? બહુ બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયેલા છે. ખ્યાલ આવી ગયો? અહીંયા સુધીનું આગળનું એ, ત્યાંથી અહીંથી અહીંયા સુધીનું બી, અહીંથી સી અહીંયા સુધી, સોરી અહીંયા એક જ મિનિટ, અહીંયા સુધીનું સી, અહીંથી છેલ્લે અહીંયા સુધીનું આ ડી. ઓકે, ચાલો આગળ જોઈ લે. વિભાગ બી, પદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. ચાલો ચૌદમાં જોઈ લઈએ. ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયો લાઈક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અને હા વિદ્યાર્થી મિત્રો, હિન્દીનું પેપર કહે છે પણ હિન્દીનું પેપર અમારી પાસે પ્રાપ્ત નથી થયું. તમારી પાસે હોય તો સરસ મજાનું પેપરની પીડીએફ આપણે જે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર છે એના પર મોકલો, તમે પ્રયત્ન કરશો તમને સોલ્યુશન આપવાનો. જાયા પ્રદેશમ વાચમ વદતુ તો શાંતિવામ, પુરુષે કેન પરીક્ષતે તો શિલેન. ત્યાર પછી આવશે સોળમા ની અંદર જવાબ આપણે લઈ લઈએ. કતિ વિદ્યા ભક્તા ભવંતી તો ચતુર વિદ્યા, બરાબર? ચાલો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. ત્યાર પછી શ્લોક પૂર્તિ કરવાનું છે, બરાબર? જેમાં બધાને આવડતું હશે. આપત્સ્યો રામઃ સમરેશુ ભીમ. ચાલો વિભાગ એ અને વિભાગ બી ની અંદર તમારે કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી કમેન્ટ કરી દેજો વિદ્યાર્થી મિત્રોને. વિભાગ સી લઈએ, નાટ્ય વિભાગ, બરાબર? તો પહેલા આપણે શરૂઆતમાં અનુવાદ છે, ત્યાર પછી વાક્ય કોણ બોલે છે તે તમારે લખવાના છે. તો આપણે જોડકા જોડી દીધેલા છે. અક્ષાન વિમુચ્ય ભવ બાણે યોગ્ય, તો એમાં આવશે ઘટોત્કચ. ત્યાર પછી ચંદ્રગુપ્તસ્ય રાજ્ય અપરિગૃહ છલાનામ, તો એમાં આવશે ચાણક્ય. અને ન તાવત પઠિષ્યામિ તો શાંડિલ્ય, બરાબર? એટલે આ રીતે તમારે આવશે,
લાઈક શેર કરી.
બરાબર? ગુજરાતીમાં વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો છે તો ખાસ પ્રશ્નોના જવાબ તમારે આપેલા હોઈ શકે. ટૂંક નોંધ હતી, બહુ ઈઝી હતી, ઘટોત્કચનું પાત્રા લેખન એ બધા, બરાબર? ત્યાર પછી છે ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયો લાઈક ન કર્યો તો લાઈક કરો યાર. તમારા માટે આપણે સરસ સરસ મજાનું સોલ્યુશન કરાવ્યું અને સોલ્યુશન વાળી પીડીએફ આપણે ફોટો પાડી મૂકી છે કે જેથી કરીને તમને પણ ઈઝી રહે. હા, અને આ પીડીએફ પણ આપણે એપ્લિકેશનની અંદર ફ્રીમાં મૂકી દેવાના છીએ. કેટલામાં સવાલ આવ્યો? પાંત્રીસમાં. ઓકે. પથ્થરો અચેતન હોય છે, તો જો પ્રસ્તરા પ્રસ્તરા અચેતના ભવંતી ભવંતિ. ઓકે. ત્યાર પછી અમે દૂધને હણનારા નથી, વયમ દૂત ઘાતકા ન, વયમ દૂત ઘાતકા ન. ત્યાર પછી જે સાડત્રીસમું, આપણા ત્રણ કર્તવ્યો છે, કે પ્રશ્નમાં પૂછે કે આ રીતે અસ્માકમ ત્રીણી કર્તવ્યાણી સંતિ, બરાબર? તો આ રીતે આપણે બનશે. ચાલો, વિભાગ ડી વ્યાકરણ વિભાગ છે. આમાં વિદ્યાર્થી મિત્રો કહેતા હતા કોઈ ભૂલ છે તો જોઈ લઈશું આપણે. સમાનાર્થી શબ્દ, તો વૃત્તિનો સમાનાર્થી થશે જીવનચર્યા. ત્યાર પછી છે ધર્મ. ધર્મ શબ્દનો વિરોધાર્થી શબ્દ આપણે કહેવાનો છે, તો અધર્મ તો બહુ ઈઝી હતું. ક્રિયાપદ વર્તમાન કાલસ્ય ઉત્તમ પુરુષ બહુવચનમ રૂપમ તમારે લખવાનું હતું, તો પઠામહ, બરાબર? પઠામહ. ત્યાર પછી એકતાલીસ ની અંદર તમારે જવાબ લખવાનો થાય તો સામાન્ય ભવિષ્ય કાલસ્ય ઉત્તમ પુરુષ એક વચન, તો એમાં આવશે વદિષ્યતિ. શું આવશે? વદિષ્યતિ. આ તમારા જેવા કોઈ વિદ્યાર્થી મિત્રે આપણે પેપર મોકલેલું છે, મીન્સ કે એનું લીધેલું છે, આપણે આપણે હેલ્પ કરી છે અને આપણે એનું સરસ મજાનું સંગીતા મેડમ પાસે સોલ્યુશન સોલ્યુશન કરાવ્યું અને પછી આપણે એની પીડીએફ બનાવી અને સોલ્યુશન કરાવેલી છે. અજ્ઞાત અન્ય પુરુષ એક વચનમ રૂપ લખવાનું છે તો લિખતુ. ત્યાર પછી તેતાલીસ માં આવશે, તેતાલીસ ની અંદર આવશે વિદ્યત અન્ય પુરુષ બહુવચન રૂપ દહેયુ. ત્યાર પછી શ્રેષ્ઠી પુત્ર કાંચી નગરે અવસત દત્તસ્ય વાક્યસ્ય સ્મ પ્રયોગયુક્તમ શુદ્ધમ વાક્યમ ચિત્વા લિખત. તો જવાબ આવશે ખ, શ્રેષ્ઠી પુત્ર કાંચી નગરે વસી વસતિ સ્મ, બરાબર? તો જવાબ આવશે એમાં ખ. ત્યાર પછી પિસ્તાલીસ ની અંદર વિદ્યાર્થી મિત્રો જવાબ આપણે લઈ લઈએ. ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયો લાઈક કરો, શેર કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, બરાબર? ષષ્ઠી વિભક્તિ બહુવચન રૂપ લખવાનું હતું તો શિષ્યાણામ. ત્યાર પછી દ્વિતીય વિભક્તિ એક વચનનું રૂપ લખવાનું હતું તો પૂજા મ. ત્યાર પછી સુડતાલીસમું છે, તમારે રિક્ત સ્થાનની શું કરવાની હતી? પૂર્તિ કરવાની હતી ખાલી જગ્યા. તો ઉપપદ વિભક્તિ પ્રયોગમ કૃત્વા રિક્ત સ્થાન પૂર્તિ, તો રામાય નમઃ, રામાય નમઃ, બરાબર? અડતાલીસમું, અડતાલીસમું પ્રકોષ્ઠાત યુક્તમ સંખ્યાપદમ ચિત્વા રિક્ત સ્થાનમ પૂરયત, તો એકઃ ઈશ્વરઃ એકઃ અસ્તિ. ઓગણપચાસમાં એ હતું કે અહીંયા તમને લીટી કરેલી નહોતી પણ વંચનીય એમાં લીટી આવે અંડરલાઈન, બરાબર? તો એ આવશે વિદ્યાર્થ કૃદંતમ. પણ તમે કોઈ લીટી નથી તો તમારી રીતે કોઈ પણ એક જવાબ લખ્યો હશે તો તમને માર્ક્સ મળશે બોર્ડના નિયમ પ્રમાણે, કારણ કે બોર્ડના પેપરમાં ભૂલ છે, તમારા દ્વારા કોઈ ભૂલ નથી, કારણ કે હકીકતમાં અંડરલાઈન કરી દેજો કે કયા શબ્દનો લખવાનો છે, બરાબર? એટલે મળવા પાત્ર માર્ક્સ થશે તમને, ખાસ યાદ રાખજો મિત્રો, મળવા પાત્ર થશે માર્ક્સ. ત્યાર પછી પચાસ ની અંદર આપણે લઈ લઈએ સંધિ વિચ્છેદ શાશ્વતોયમ, તો શાશ્વતઃ વત્તા અયમ. ત્યાર પછી સંધિયુક્ત મમ એવ, મમેવ, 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 બરાબર? એકાવન ની અંદર આવશે મમેવ. ત્યાર પછી આવશે બાવન ની અંદર સમાસનો પ્રકાર તમારે લખવાનો છે, બરાબર? તો ભયા ભયે, ભય અને અભય, તો દ્વંદ્વ સમાસ. ધવલ કેશઃ બહુ વ્રીહી સમાસ, બહુ વ્રીહી સમાસ. ચાલો, તો વિભાગ ડી ની અંદર તમારે વ્યાકરણ વિભાગ છે, એની અંદર વિભાગ ડી છે વ્યાકરણ વિભાગ, એમાં તમારે કેટલા માર્ક્સ આવશે? ચાલો ફટાફટ કમેન્ટ કરશો. આપણે છેલ્લે બધા મિત્રોની કમેન્ટ લઈ લઈશું, ચિંતા ન કરો, બરાબર? કારણ કે હવે આપણે બધા ફ્રી છીએ. અત્યાર સુધી કમેન્ટમાં કેવું થતું હતું, તમારે વાંચવાનું પછીનું પેપર, બરાબર? એટલે સ્વાભાવિક છે આપણે એટલો બધો સમય વ્યતીત ન કરાય. પરંતુ હવે તમે આઝાદ થઈ ગયા છો, ભારત દેશના આઝાદ નાગરિક અથવા આઝાદ દેશના આઝાદ નાગરિક છો, બરાબર? તો વિભાગ ઈ સંયુક્ત વિભાગ છે. આપેલા વાક્યોને કથાનું ક્રમ અનુસાર ગોઠવવાના છે. તો એમાં પહેલું આવશે, પહેલું જ રહે વિક્રમસ્ય, બીજું એમાં આવશે વિજયાનંતરમ, જો લખ્યું છે બી, ત્રીજું આવશે ધનેન સહ તથ્યો સી, અને ચોથું બધું એ ડી. એટલે કે પહેલું તમારે આ વાક્ય લખવાનું થશે, પછી આ વાક્ય બીજું, ત્રીજું અને આ ચોથું, આ રીતે તમારે લખવાનું થશે, બરાબર? ચાલો, ગદ્યખંડ વાંચીને પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં લખવાના છે, જે આપણે બહારનો પેરેગ્રાફ હોય છે. કીદર્શા જના વિશ્વસ્ય કલ્યાણાય કાર્ય કુર્વંતી, તો જો એ લખ્યું છે કુર્વંતી પરોપકાર શિલાહ, તો જવાબ આવશે એ, એનો જવાબ ત્યાં છે. કહ દેવાનામ રક્ષાએ નિજ શરીરમ અયચ્છત, તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી માં જવાબ આવશે આ દધીચી દેવાનામ રક્ષાએ નિજ શરીરમ અપી અપશ્યત, તો જવાબ આ બી થઈ ગયો. ઓકે, ચાલો હવે જવાબ આવશે સી, રાજા શિવી કિમર્થમ સ્વમાસમ અયચ્છત, તો અહીંયા આવશે રાજા શિવિહ કપોતસ્ય પ્રાણામ રક્ષિતુમ નિજ માસમ અયચ્છત, તો જવાબ આવશે સી. અને હવે જવાબ ડી ની વાત કરવા જઈએ, દાનશીલ કર્ણ કિમ અયચ્છત, તો લખ્યું છે જો અહીંયા દાનશીલ કર્ણ સ્વ કવચ કુંડલે અયચ્છત, બરાબર? તો આવશે ગ્રીન કલરનું ડી. હવે તમને લગભગ બધો ખ્યાલ મારા ખ્યાલથી આવી ગયો છે, બરાબર? અલગ અલગ કલરથી આપણે લખેલું છે. આ કોઈ વિદ્યાર્થીનું પેપર છે, સરસ છે, પણ એને બહુ બધું આમ જો લીટીઓ બહુ કરી હતી, સમજાણું? એટલે ચાલો, કર્તા સાથે આપણે યોગ્ય કૃતિને શું કરવાની છે? જોડવાની છે. તો દંડી, તો દસ કુમાર ચરિતમ, ત્યાર પછી ભાસઃ દૂત ઘટોત્કચમ, કાલિદાસઃ માલવિકાગ્નિ મિત્રમ, અને છેલ્લે રેખાંકિત પદોને શુદ્ધ કરીને તમારે લખવાના છે, બરાબર? તો મિત્રો સિદ્ધાંતસ્ય, તો અહીંયા ન આવશે, ન સિદ્ધા ન તસ્ય, બરાબર? સિદ્ધાંતસ્ય, ન ત સ્ય, ઓકે. ત્યાર પછી આવશે પૂર્વ મ, પૂર્વ મ. ત્યાર પછી અનુનાસિક શબ્દ પતંજલિ, પતંજલિના, પતંજલિના, અહીંયા પતંજલિના જગ્યાએ કથયંતી, તો ન આવશે. જો અહીંયા અનુનાસિક શબ્દ આવશે ખાસ. અને છેલ્લે તમને પૂછેલા છે અર્થ વિસ્તાર, બરાબર? તો આ રીતે સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન આપણે થઈ ગયું છે. ચાલો, એક ભાઈની કમેન્ટ છે, હિન્દી પેપર સોલ્યુશન કરાવો સર, હિન્દી પેપર સોલ્યુશન કરાવો. હા મિત્ર હા, પણ અમારી પાસે પેપર જ નથી. હિન્દીનું પેપર અમારી નજીકના વિસ્તારમાં કોઈનું સેન્ટર નથી, એટલે અમારી પાસે હિન્દીનું પેપર ન હોઈ શકે, બરાબર? જો તમારી પાસે હોય તો પ્લીઝ અમને તમે મોકલાવો કે જેથી કરીને અમે એનું સોલ્યુશન કરાવીને તમને મદદરૂપ થવા પ્રયત્ન કરી શકીએ. તો ખાસ અરમાન શાહ સત્યોતેર માર્ક્સ આવશે. વાહ ભાઈ વાહ, બહુ જોરદાર છે ભાઈ. એકતાલીસમાં બીજું આવે ચેતના દવે. ઓકે, જોઈ લઈએ ભાઈ એકતાલીસમાં બીજું આવે છે કેમ છે, બરાબર? કે પછી તમે પાછળથી જોઈન થયા છો. વદિષ્યામી, બરાબર? જોવું પડે મિત્રો, કારણ કે અત્યારે તાત્કાલિક ઝડપથી સોલ્યુશન આપણે કરેલું છે, પણ નવ્વાણું ટકા આપણે લગભગ પેલું જ આવે છે વદિષ્યતિ, બરાબર? તો કાંઈ નહીં, અહીંયા સુધી આપણે રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.